તો અમદાવાદ ખાતે મહામંડલેશ્વર પટ્ટાભિષેક કાર્યક્રમ યોજાયો, જેમાં ઇતિહાસમાં પ્રથમવાર એસસી એસટી સમુદાયના સંતોને મહામંડલેશ્વરની પદવી, એસસી એસટી સમુદાયના ચાર સંતોને મહામંડલેશ્વરની પદવી અપાઈ છે. સનાતન ધર્મના પ્રચાર પ્રસાર માટે પદવી એનાયત કરવામાં આવી છે. દેશભરના સંતો, મહંતો અને મહામંડલેશ્વર ઉપસ્થિત રહ્યા. અખિલ ભારતીય અખાડા પરિષદના અધ્યક્ષ દ્વારા પટ્ટાભિષેક કરાયો. મહંત રવિન્દ્રપુરી મહારાજ અને મહંત હરિગીરી મહારાજ દ્વારા પટ્ટાભિષેક થયો. સંત શામળદાસજી, સંત કૃષ્ણવદનજી, સંત શામળદાસ, સંત કિરણદાસને પદવી એનાયત કરાઈ.
શાસ્ત્રોમાં જેમ કીધું છે કે ચાતુર્વર્ણ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગશઃ, તો આપણે ગુણને નથી જોતા પણ ભીતરનો રહેલો છે જે ગુણ, એ ક્વોલિટી, લાયકાત પ્રમાણે વ્યક્તિને અધિકાર મળવો જોઈએ, ન કે જાતિપાતિને ધ્યાનમાં રાખીને. જી.
समय पे हमारे बहुत सारे महापुरुषों ने आंदोलन किया, बट महंत श्री रविंद्र दास जी जो अखाड़ा परिषद के चेयरमैन हैं, एन गिरी महाराज जो जनरल सेक्रेटरी हैं, उनके सहयोग से एन शास्त्री जी के, परशुराम शास्त्री जी के सहयोग से ये बहुत बड़ा जो है चेंज हुआ, जिसको हम करने पर।
કેટલાક કારણસર તેઓને મહામંડલેશ્વર પદ મળતું નહોતું. એ પદ આજે એક સાથે ચાર મહંતોને મહામંડલેશ્વર પદનો અભિષેક, પટ્ટાભિષેક આજે કરવામાં આવ્યો છે અને આજે સનાતન ધર્મમાં બધા એને ખૂબ આનંદ છે. વર્ષોથી જે સમાજમાં આપસ આપસમાં આને સંત કહેવાય, આને મંડલેશ્વર આપવામાં આવે, આને ના આપવામાં આવે એવા જે ભેદ છે એ ભેદ બિલકુલ.